અંકલેશ્વર પાલિકા દ્વારા માર્ચ મહિનાના અંત સુધીમાં કુલ એંશી ટકા વેરો વસૂલાતનો લક્ષ્ય મૂકવામાં આવ્યો છે, જે સામે અત્યાર સુધી અડસઠ ટકા વેરા વસૂલાત કરાઈ છે. પાલિકા વિસ્તારમાં ચોવીસ હજાર સાતસો સિત્યોતેર રહેણાંક મિલકત અને નવ હજાર છાસઠ કોમર્શિયલ મિલકત આવેલ છે, જે પૈકી દસ હજારથી વધુ મિલકત ધારકો દ્વારા હજુ સુધી વેરો ભરપાઈ ન કરતા નગરપાલિકા દ્વારા તેમને નોટિસ આપી છે. છેલ્લા એક મહિનાથી પાલિકા દ્વારા આઠ ટીમ બનાવી ડોર ટુ ડોર વસૂલાત શરૂ કરી છે, જે વેરા વસૂલાત અભિયાન અંતર્ગત અત્યાર સુધી પંચોતેરથી વધુ મિલકત ધારકોના પાણીના જોડાણ કાપી નાખવામાં આવ્યા હતા, તો અગાઉ ચાર મિલકતને બાકી પડતા વેરાને લઈ સીલ કરવામાં આવી હતી, જેમાં આજ રોજ વધુ ઉમેરો કરતા દસ દુકાન બાકી પડતા વેરાને લઈ સીલ કરવામાં આવી છે. આ ઉપરાંત પાલિકા વિસ્તારમાં ચાર હજાર બસો નેવ્યાસી વ્યવસાય વેરા વિભાગના કરદાતા છે, જે પૈકી નવસો ચાલીસ કરદાતા વેરો ના ભરતા અંતે તેમને આખરી નોટિસ પાઠવી છે.